નવરાત્રીના ત્રીજા દિવસે junagad શહેરના ઝાંઝરડા ચોકડી પાસે આવેલ સત્યમ પાર્ટી પ્લોટ ખાતે લેઉવા પટેલ સમાજ દ્વારા આયોજિત ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં અનોખો થનગનાહટ જોવા મળ્યું હતું. આ અંગે ખોડલધામ સમિતિના અભિષેક પટોડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મા શક્તિની આરાધનાના પર્વમાં સમગ્ર ગુજરાતમાં 35 જગ્યાએ લેવા પટેલ સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં junagad શહેરમાં વર્ષ 2017થી માતાજીની કૃપાથી કોઈ પણ વિઘ્ન વગર અવિરત આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરરોજ 5થી 7 હજાર ખેલૈયાઓ મન મૂકી માતાજીની કરતા આરતી ગરબે ઘૂમે છે અને સાથે સાથે લેઉવા પટેલ સમાજની શક્તિનું પણ કેન્દ્ર આ મહોત્સવ દ્વારા બની રહ્યું છે. લેઉવા પટેલ સમાજ દ્વારા સમાજમાં રહેલ કુરિવાજો તેમજ તમામ પ્રકારની બદીઓની નાબૂદ કરવાના સુચારુ આયોજન સાથે મન મૂકીને કામ કરી રહ્યા હોવાનું અંતમાં જણાવવામાં આવ્યું હતું.
અભિષેક પટોડિયા, ખોડલધામ ટીમ junagad. મા શક્તિની આરાધનાના પર્વમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર 35 જગ્યાએ નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે, જેમાંના આ જુનાગઢના આંગણે મા ખોડલનો રાસ મહોત્સવ આજ છે. 2017થી લઈ અને 2024 એટલે કે 7 વર્ષ થયા આ નવરાત્રિ મહોત્સવ લેવા પટેલ સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. આ મહોત્સવની અંદર 5થી 7 હજાર ખેલૈયાઓ દરરોજના માટે મન મૂકી અને માની આ શક્તિની આરાધનાના પર્વમાં જોડાય છે. સાથે મા શક્તિની આરાધનાની સાથે આ એક લેવા પટેલ સમાજનું સંગઠનનું પણ આ શક્તિ કેન્દ્ર બની રહે એ દિશામાં લેવા પટેલ સમાજ કાયમી માટે આ શક્તિ પર્વ ઉજવતું રહ્યું છે. સમાજમાં રહેલા કુરિવાજો, કુરીતિઓને નાબૂદ કરવાની એક સુચારુ ટીમ લઈ અને કામ કરે, સુચારુ નેમ લઈ અને કામ કરી રહ્યા છે. ત્યારે આ મા શક્તિના પર્વમાં આપ સૌને શુભકામના.
junagad જિલ્લાના માળિયાહાટીના ખાતે.